ભચાઉ પોલીસે પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસ શોધી મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી છે. Local crime branch Bhachau police station વિસ્તારમાં પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસ શોધી કાઢવા માટે ભચાઉ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એપીએમસી ભચાઉના પાછળના ભાગે આવેલ બાવળોની જાળીમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડવા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડીનો ચાલક, જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે વિદેશી દારૂની નાની મોટી બોટલો 237, કુલ કિંમત રૂપિયા 34,450. આમ તમામ મુદ્દામાલ કબજે કરી આ કામગીરી તળે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કચ્છડો ખેલે ખલક મેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.